बच्चे अगर परीक्षा देने जाए तो माँ दरवाजे पे दही शक्कर लेके खड़ी रहे, उनके
હમ.
એ હું શું?
लिए प्रार्थना करती रहे, उनके लिए।
આ શું આખો દાડો રોતડા જોવો છે યાર?
હા, તમને તો રોતરા જ લાગશે ને, મોટા થઈ ગયા તમે. વંદા જેવડો હતો જ્યારે જન્મ્યો હતો. પાળી પોસીને તમને એટલે તો મોટા કર્યા કે મોટા થઈને તમે અમને દબાવો. અત્યારે નહીં સમજાય તમને, જ્યારે હું નહીં હોઉં ને ત્યારે ખબર પડશે. જમવાનું શું બનાવું?
જે બનાવે બનાવી દો ને.
રોજ રોજના નાટક હોય છે તમારા. કોઈ એક વસ્તુ કહી દીધી હોય તો ફટફટ બની ના જાય.
ઢોસા બનાવી દો.
ચમ તારી માને આખી રાત કિચનમાં જ પડી રહેવાનું છે?
તો પૌવા બનાવી દો.
પૌવા ખાઈને તો તમારું ડોજું ભરાવાનું નહીં, એટલે રાત્રે 2 વાગે ચીકી કરશો, પછી માની ઊંઘ ને બાપના પૈસા બંને ઉડાવશો.
તો શાક રોટલી બનાવી દો મમ્મી.
હવાર તો રોટલી ખાધી હતી, બે ટાઈમ રોટલી જ ખા ખા કરવાની છે.
<laughs> એ મમ્મી, મને ભૂખ નહીં, તમે તમારા માટે બનાવી લો અને ખાઈ લો, મને ના કહેશો યાર.
બંધ કર દો ખાવા પીવાનું, એટલે બીમાર પડો પછી. માં તો છત સેવા કરવા માટે. એક તો આ ઘરમાં કોઈ હરખો જવાબ નહીં હાલતો, બધાને ચગનિયા ઉજે. અત્યારે ખબર નહીં પડે, જે દિવસે નહીં હોઉં ને એ દિવસે ખબર પડશે. નાગા કુલે નગારન જો બે તે વગાડ. આખો દિવસ ફોન ટીચો, માં તો શું કોમ વાળી એટલે કોમ કરશે આખો દિવસ.
કઈ કામ હોય તો બોલ ને, કરી દઉં છું.
ના ના, તું તમ તાર ફોન જ ટીચ, તું તાર ટીવી જો, માથે બેહી જા. મારા ભારતો નહીં, આ કોમ જ છે ને. લે માર પોતું. એક ગ્લાસ પાણી લઈ આવજે. આપ મુઆ વિના સ્વર્ગ ના દેખાય. શું હે હે કરે છો? ઉભો ઉભો આખો ગ્લાસ પાણી નહીં અપાતું તમારથી. આખો દાડો ફોન ટીચો છો, ફોનમાં ને ફોનમાં બરબાદ થઈ જશો એક દાડો. બેહો અહીંયા, ફોન ટીચો, હું જાતે જ પી લઉં.
રાહ ના જોતા મમ્મી, મારું મોડું થશે.
નાડું મળશે પણ ટાણું નહીં મળે.
એટલે
એટલે કઈ નહીં. કોઈ દિવસ એવું થાય છે કે માં જોડે આવીને બે ઘડી વાત કરીએ? તમ તાર કૂતરાની જેમ આખો દાડો બહાર ભટક્યા કરો.
એવું નહીં મમ્મી, લે આ બેઠો, બસ તું બોલે તો ખબર પડે ને યાર.
બહેન કોઈ એહસાન નહીં કરતા. જે દિવસે માની હોય ને એ દિવસે ખબર પડશે તમને.
અલે થઈ કે નહીં પૂરીઓ? અલે આ હું કરે છે? આ આમ કઈ હું મંડી છે તું? આવી રીતે પૂરીઓ ઉતારાતી હશે? સીધા હાથી. અલે ભગવાન, આમ કરી સીધું કાઢી લેવાનું હોય પૂરીઓ. મહેમાન વગર આવ્યો છે, રાહ જોઈને બેહી તારા માટે. એક ખબર બુદ્ધિ બી પોતી તારા હવાની. હી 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 હી. આ હું કરે છે તું?
ખીલ્લી લગાવું છું.
આવી રીતે ખીલી લગાવાય? હવાની મંડી પડી છે. ચંપા ઘરમાં હોહરી કાઢે છું અને આ બધું શું અથડો ને ફથડો લઈને બેહી છે અહીંયા. ઉતર નીચે, ચાલ ઉતર. બધું કામ માનસ કરવાનું બધું. ઊભી ઊભી ડોરા હું ફાડે છે? કઈ ટિકટોક બનાવી જાય જતી. અલી કઈ ના થાય લી, ચડના ચડતી હોય તો.
મમ્મી, આમાં તો કઈ ફાવતું હોય યાર.
તારી ઉંમરમાં તમે પહાડો ચડી જતા હતા, તારથી આ ડબારી ચડાતા.
અને પડે તો?
જઈ જા.
ઓ માં, કમર ભાગી ગઈ.
હારું કરે તો પોતે કરે, ખોટું કરે તો માં કરે. મેં તે કીધું મારવાનું ઊભી થા, પરી ચાલ.
તને કીધું તું પડી જાય, પડી ગઈ હું.
નહીં થાય, નહીં થાય, તારાથી કશું નહીં થાય. બધું માં કરશે. આ કરે તો માં, પેલું કરે તો માં, બધું માં કરશે. અત્યારે ખબર નહીં પડે, હું નહીં આમ તારે ખાવ પછી તને કર્યો.